Hello guys, welcome to Dipsi's Happy World. અને આજે શૂટ ડે છે અને હું આજનો આખો દિવસ તમારા માટે રેકોર્ડ કરવાની છું. આજે ત્રિમંદિરની એડનું શૂટ છે મારું. બહુ જ નવા લોકોને મળવાનું છે, પણ આઈ નો મને બહુ જ પોઝિટિવ વાઇબ્સ ત્યાં મળવાના છે. અને ગેસ what, રસ્તામાં મને મેઘરાજ પણ મળ્યા છે. શરૂઆત ગુડ વાઇબ્સની થઈ જ ગઈ છે.
This is the shooting location અને સુપર વેધર છે, બહુ જ સરસ. વરસાદ ચાલુ છે બહાર અને બહુ જ સુંદર વાઇબ્સ છે આ જગ્યાના. અને હિંચકો છે, હિંચકા પર બેસીશ. સો નાસ્તા વાસ્તા હો ગયા હૈ. આગળ કોઈ એક જણાના ચંક છે અને then after મારો ટેક આવશે. પણ આ લોકેશન એટલી સરસ છે એટલે મને એવું થાય છે કે હવે હું નીચે જવાની છું અને પછી ત્યાં ફોટોઝ, વિડીયોઝ ને એવું બધું લઈશ. અને પછી એક બહુ જ સુંદર મજાની એપ છે જેની અંદર બહુ જ પોઝિટિવ થોટ સાથે લોકો બહુ ક્વિક સ્ટોરીની અંદર બહુ જ સરસ વાત નરેટ કરતા હોય છે. એવી અમુક સ્ટોરીઝ છે જે થર્ટી ફોર્ટી સેકન્ડ્સની જ હોય છે, જે બહુ જ ઇઝીલી બહુ જ સરસ વાત તમારા ગળે ઉતારી દે એમ. તો એવી એક સરસ મજાની એવા સરસ મજાના પ્રોજેક્ટનું આજે શૂટ છે અને જેમાં હું એક બહુ સુંદર મજાનું કેરેક્ટર કરી રહી છું. તો બસ happy morning, happy vibes, good energy અને શૂટ ડે.
શ્રી ગણેશાય નમઃ. પ્રાર્થના થઈ ગઈ છે, હવે શૂટ સ્ટાર્ટ થશે.
એ બધા આત્માના ગુણ છે.
એ આપણા છે એમ. બાકી જે આખું વિજ્ઞાન આખું અમે બધું તમને સમજાવીએ, આખું ઊંધું પડી જાય. કશું ઊંધું ના પડે, કેમ કે તમે જે અનુભવતા એ જ્ઞાન મારી અંદર જાય.
નહીં, કેમ કે આખું
તમને આત્મામાંથી હા, અમારું ધૂળ વાળું હોય, અમે એટલા ન હોય એમ.
નહીં, હવે આપણું ધૂળ ભરેલું હોય.
સમજાણું તમને કહેવાનું? ને ઓલું એક્ઝેક્ટ તમે આજે
હજી મારો ટેક આવ્યો નથી એટલે હું અહીંયા બેઠી છું ને અહીંયા મસ્ત આત્મા પરમાત્માની વાતો ચાલી રહી છે. સ્પિરિચ્યુઅલ વાઇબ્સ મને મળી રહ્યા છે.
આધ્યાત્મના જાણકાર જ છે.
અને આ જે સામે બેઠા છે એ અમારા, અમે જ્યાં શૂટ કરીએ છીએ ત્યાંના ઓનર છે. અને એટલી સુંદર વાતો, એટલું સુંદર નોલેજ આપી રહ્યા છે કે ભાઈ આત્મા શું છે, પરમાત્મા શું છે, કર્મો શું છે અને તમે જીવો છો એ શું છે.
ડેપ્થ વાળું છે, ડેપ્થ વાળું.
બહુ મજા પડી.
સો હવે શ્રી ગણેશ કરું છું હું, હવે મેકઅપ સ્ટાર્ટ કરું છું.
तो अब दीपा जी के लिए भी कॉल आ गया है कि आप रेडी हो जाइए, अभी जल्दी आपका ही टेक आने वाला है, तो अब हम रेडी होंगे।
તો હુઆ એસા કે મેરા મેકઅપ તો ડન હો ગયા, પણ સમય એટલો થઈ ગયો છે, બધાના પેટમાં બિલાડા બોલી રહ્યા છે, એટલે લંચ બ્રેક પડી ગયો છે. તો હવે લંચ બ્રેક પછી મારો ટેક લેવાશે.
આ સામ સામે બંને ઘર છે ફોર બીએચકે, એમાં આ ઘરમાં શૂટિંગ ચાલી રહ્યું છે જે તમને દેખાશે જ.
તો ચલો હવે જમવા જઈએ. ચલો.
અને અહીંયા અમારો જમવાનો સેટઅપ છે. નાસ્તો અહીંયા કર્યો હતો અમે સવારે અને હવે ભૂખ લાગી છે, મને બહુ જ ભૂખ લાગી છે. હવે અહીંયા જમીશું.
થોડું થોડું શરમાવાનું.
મેકઅપ કરી લીધો છે અને આંખ નીચે કાળા બિલાડા જેવું પણ કર્યું છે મેં. હવે હું પણ જમવાની છું, કેમ કે મારા પેટમાં બિલાડા બોલે છે અત્યારે. છે મારું ભોજન, આજનો પ્રસાદ, છાશ પણ છે. વાહ વાહ, લાઇટ પણ છે. મિત્રો જમી રહ્યા છે. લો, અબ તો શું કામ કરવાનું, આપણો જ કેમેરો છે.
જે જમી જાય જમી જાય
બોલો, શું કહેવું છે તમારે? બોલો.
એ બહુ ગમે છે જમે.
મારા બધા રસગુલ્લા તમે લઈ લો એવું કેવું છે.
ના ના, તમે ખાઓ, મને રસગુલ્લા નહીં પચે હો. મને છાશ આપી દેજો રસગુલ્લાના બદલામાં.
હસબન્ડ બંધ
બસ.
હેલો,
બંધ નહીં, હસબન્ડ.
આ આખી મારી ટીમ છે અને એક એક માણસો એટલા મજાના છે. એમાં સૌથી બેસ્ટ ઓફ રજા.
એ હું પણ હું પણ
હા હા, તમારી જ વાત કરું છું, તમારી જ વાત કરું છું.
તું મને કેમ બોલે છે?
અરે પણ તમારા ઉપર કેમેરો તો આવવા દો પણ.
એમની પાછળ એમનો હાથ છે.
અને આજે શૂટિંગોમાં આખું પતિ પત્નીઓ સજોડે આવ્યા છે. આ જે જોડી છે એ આ બાજુની છે
હું સીધો માણસ છું.
એવું તમે કહો છો.
અને આ ડિરેક્ટર સર આવ્યા છે.
એ આમને કહેવું જોઈએ. હું તો મારી જાતને સર્ટિફિકેટ આપું જ ને.
એટલે હું કહી જ દઉં કે ભાઈ હું સીધો માણસ.
Hello hello sir.
Hello,
ખરેખર ઊંચું લાયા હો લવલીભાઈ, બિલકુલ પરફેક્ટ.
હે.
इनकी बैटरी चार्ज होती है चाय और मेरी एनर्जाइजर से। Oh no, battery discharge.
ફિકર not બહુ, ये है ना.
और इधर सब लोग ऐसे रिहर्सल रिहर्सल रम रहे हैं। ये सासू बने हैं।
अरे मैं तो कंटाल गई कपड़े बदल बदल के।
એવું નહીં બોલવાનું, मैं तो थक गई भाई साहब,
मैं तो थक गई भाई साहब,
बहुत थक गई। कितने बार आपने बोला?
कितनी बार बैठे
खाना खा के जाना हो.
और ये આ પેલા અમારા સૌથી પેલા એનર્જેટિક માણસ જે હમણાં કૂદી પડ્યા હતા ને ફ્રેમમાં, એ પણ એક બે ટેક પટાઈને.
और खाना खा के जाना हो।
એનર્જાઇઝર.
એનર્જાઇઝરની એનર્જી. આ છે અમારા, આ અમારા ઘર ધણી છે અહીંયાના.
ભાઈ, એમને તો બહુ thank you. એમના ઘરમાં એટલી મજા આવી ને, ઘણી ગયા હતા એકદમ આનંદ આનંદ થઈ ગયો, આનંદ આનંદ થઈ ગયો.
બહુ મજા પડી છે. ક્યાં ગયા હતા તમે? સુવાય? શૂટિંગ ચાલતું હોય ઘરમાં ને સુવાય તમારાથી? બહુ સ્વીટ છે, બહુ મજાના છે, મજા પડી.
પણ જિંદગીમાં કોઈ દિવસ એનર્જાઇઝર નહીં ભૂલે નહીં, પણ જિંદગીમાં કોઈ દિવસ એનર્જાઇઝર નહીં ભૂલે.
હા, અને અને એમ નહીં, સૌથી સરસ
આટલું નહીં જવાય મારા એને જાય છે રોજ જોઈએ જ. મારે ઉઠીને પહેલા એ જ જોવાનું, મારે બાકી કઈ નહીં જોવાનું.
સરસ
સરસ.
સરસ વાત એ છે કે વિડીયો ચાલતો હતો ને આમણે જે કર્યું ને અને તમને જે કૂદીને ગયા ને, હેલો, હાય
हेलो, welcome, join us. और यहाँ पे नए मेहमान आ गए हैं, जो नए मेहमान जैसे छोटे नहीं लेकिन पूरे बड़े हैं।
બધા ઊંઘી ગઈ.
પાપા, अब इसकी कोई जरूरत नहीं, अब लाइव सर्कल सीधा टीवी પર.
ऐसे
દાદા ભગવાન ટીવી એપ, લાઈફ બનાએ આસાન.
તો આજના શૂટમાં મને ઘણા બધા અજાણ્યા એવા લોકો મળ્યા જે મને બહુ જાણીતા લાગ્યા, જેમની સાથે મારા વાઇબ્સ સુપર મેચ કરતા હતા. બહુ મજા પડી.
Thank you, તમે મારી કોફી કરી દીધી છે, બ્લેક કોફી. Thank you. શું કેવું છે, બહાર જાઓ એટલે ઉનાળો ચાલુ થઈ જાય છે, અહીંયા આવીએ એટલે હેમ જેવો શિયાળો, અને સહેજ ઘરની બહાર જાઓ તો તો ચોમાસું, વરસાદ ચાલુ ને ચાલુ છે સવારનો.
लाइफ बनाए आसान, आज ही डाउनलोड कीजिए
One two three.
Dada Bhagwan T V app. Life बनाए आसान, आज ही डाउनलोड कीजिए।
એક સરસ મજાની દાદા ભગવાન ટીવી એપ છે, જેના થ્રુ તમારું જીવન બહુ જ સરળ અને સુંદર થઈ શકે છે, ખૂબ પોઝિટિવ વાઇબ્સથી ભરાઈ શકે છે. તો બસ એવી જ એક એપ્લિકેશન માટે એક નાની નાની ક્વિકી જેવું અમારા લોકોનું શૂટ હતું, જે કરવામાં બહુ જ મજા પડી. ટીમ બહુ સરસ હતી, એન્વાયરમેન્ટ બહુ જ સરસ હતું, સુપર પોઝિટિવ વાઇબ્સ, અને અમારા ડિરેક્ટર પણ બહુ જ સુંદર રીતે અમારી પાસે આ કામ કરાવી રહ્યા હતા. બહુ જ મજા પડી. આ આખી ટીમ છે અને ઓલમોસ્ટ પાંચથી સાત એવી નાની નાની ક્વિકી છે, જેના થ્રુ એ પોઝિટિવ વાઇબ્સને તમે કેટલી સરળતાથી જોઈ શકો છો, માણી શકો છો, જીવનમાં ઉતારી શકો છો, એનું જ સુંદર મજાનું નોલેજ આપતી શોર્ટ ફિલ્મ જેવું હતું જેનું શૂટ હતું આજે. બહુ જ મજા પડી છે. મને એવું લાગે છે બહુ જ મજા પડી. હું બહુ જ વાર બોલી છું કારણ કે મને બહુ જ મજા પડી છે એટલા માટે. <laughs> જય ભગવાન. દિવસની શરૂઆતમાં જે લોકો સાવ અજાણ્યા લાગતા હતા એ લોકો દિવસ પતતા પતતા તો જાણે મારા સાવ પોતીકા થઈ ગયા હતા. એટલો બધો મારી પર હક કરીને એમણે શું કર્યું છે જુઓ. બસ શૂટ પતતા અમને લગભગ દસ વાગ્યા હતા રાતના, અને મને એટલી ઉતાવળ હતી ઘરે જવાની કે મારે જમ્યા વગર નીકળી જવું હતું, પણ આ લોકોએ શું કર્યું જુઓ.
ટાટા.
પણ વન્સ મોર કરવો પડે.
No more once more.
હા, હવે ડાઈ ઠીક છે.
મારું શ્રી ગણેશ થઈ ગયું છે, આ લોકોનું ચાલુ છે, એટલે હવે હવે હું રજા લઈશ. ચલો મિત્રો, બધા આમ એક એક વાર બધા ડોકાચા કાઢી લો આમાં, એટલે હું
ખાઈ લે ને મારા.
અરે શું છે, जो अपनी बात छोड़ देता है ना वही सच्चा होता है.
હાય હાય.
छोड़ दો આ વાત. ચલો ટાટા બાય બાય મિત્રો, બાય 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 બાય, જય શ્રી કૃષ્ણ. હવે તો પતે કે નહીં? આ સાસુ તો કરે હિચકે બેઠા બેઠા. હા, મને ખબર પડી પપ્પા આખું મને લઈને આયા છે કે ના જમીને જા, જમીને જ જાનવર, એટલી ઉતાવળ છે ઘરે જવાની. પણ હવે મારે જમીને જવું પડશે. હું થોડું ઘણું જમી જ લઉં છું હવે. ઓકે પપ્પા,
બરાબર બરાબર.
સો સરસ મજાનું આખા દિવસનું શૂટ પતાઈને, આખો દિવસ વરસાદ પડ્યો છે, ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ છું. આજનો આખો દિવસ બહુ સરસ રહ્યો છે. આખા દિવસનું બધું મેં બહુ સરસ રીતે કેપ્ચર કર્યું છે, જે બહુ જલ્દી તમારા લોકો સાથે હું શેર પણ કરવાની છું. ઓકે, તો ટાટા બાય બાય, જય શ્રી કૃષ્ણ. મળીએ હવે નવા નવા બ્લોગમાં. અત્યાર માટે બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.